આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રભુભાઇ વસાવાએ હજારો સમર્થકો સાથે નામાંકન જમા કરાવ્યું. આજરોજ શબરિધામ શાળા ગ્રાઉન્ડ, વ્યારા ખાતે વિજય સંકલ્પ રેલી અંતર્ગત સભાનું કરાયું આયોજન, જેમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા. વિજય મુહૂર્તમાં બે ટર્મના સાંસદ ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રભુભાઇ વસાવાએ પોતાનું ઉમેદવારી પત્ર ભરવા પોતાના હજારો સમર્થક અને ભાજપા કાર્યકર્તા અને હોદ્દેદારોએ પાંચ લાખની જંગી લીડ સાથે બેઠક પર વિજય બનાવવા માટે ખાતરી આપી હતી. સભા પૂર્ણ થયા બાદ અંતે કાર્યકર્તાગણ, ભાઈઓ બહેનો અને યુવાનો સહિત વિશાળ રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. Bureau report, Gramin today news, Tapi.
Bharatiya Janata પાર્ટીના ઉમેદવાર તરીકે ત્રેવીસ બારડોલી ના ઉમેદવાર તરીકે આજે વ્યારા ખાતે હજારો કાર્યકર્તાઓના સમર્થન સાથે અને બારડોલી લોકસભાની જનતાના આશીર્વાદથી આજે મેં વિધિવતનું ફોર્મ, ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે રીતે ઉત્સાહ જોવા મળે છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશનું સુકાન સોંપવા માટે અને આ વિસ્તારની જનતાએ પણ મને દસ વર્ષમાં કરેલા કામને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તારમાં મોટો ઉત્સાહ જોવા મળ્યો અને ખૂબ મોટી રેલી સાથે આજે મારું નામાંકન મેં વિધિવત રજૂ કર્યું છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.